DNTV, a leading local news channel of Vadodara.
Fatepura taluka police station ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ફતેપુરા પીએસઆઈ જીબી પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ યુનેસ્કોએ જાહેર કર્યો છે, ત્યારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ફતેપુરા તાલુકામાં મોટી સંખ્યામાં લોકો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે એકત્રિત થતા હોય છે. ફતેપુરા તાલુકાની આજુબાજુના લોકો ફતેપુરામાં એકત્રિત થઈને વિવિધ વિસ્તારોમાં ઢોલ અને વાજિંત્ર સાથે રેલી કાઢતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને તથા ફતેપુરા તાલુકો માનગઢ ધામની નજીક હોવાને કારણે માનગઢ ધામ ખાતે મોટી સંખ્યામાં આદિવાસી લોકો ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે નગરમાંથી રેલી સ્વરૂપે તેમજ વ્યક્તિગત રીતે બાઇક તેમજ ફોર વ્હીલર લઈને નીકળતા હોય છે. ત્યારે આ ઉજવણી શાંતિ રીતે થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ભાઈચારો જળવાઈ રહે અને એકબીજાને સાથ સહકાર આપી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં સહભાગી બની ઉત્સાહભેર ઉજવણી થાય તે હેતુથી પીએસઆઈ જીબી પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.
પરેશાન કરવા થતા નથી, પણ જે પોલીસ પ્રશાસન તરફથી જે સૂચના આપવાની છે એના માટે આજ ખાસ શાંતિ સમિતિ મિટિંગ રાખવામાં આવી છે કે જ્યારે રેલી કોઈ બી જગ્યાએ એન્ટર થાય, બાયપાસ જવાની હશે, પણ રિટર્નમાં આવતી વખતે કોઈ બી જગ્યાએ આપણે પ્રવેશ કરીએ, ખાસ કહેવાનું છે કે રેલીમાં જે દરેક યુવાનો જોડાનાર છે એવું કોઈ કેફી પીણું પીને રેલીમાં જોડાવું નહીં. હું જે આગેવાનો.